હું ડૉક્ટર બિંદન શાહ, ડેન્ટલ સર્જન છું અને પૂજિત રૂપાણી મેમોરિયલ ટ્રસ્ટ સાથે છેલ્લા 24 વર્ષથી સંકળાયેલો છું. ડેન્ટલ વિભાગમાં હું બપોરે 4થી 5 સેવા આપું છું અને વિજયભાઈ રૂપાણી સાહેબ શ્રી લગભગ 10 દિવસ પહેલાં, એટલે કે 28 તારીખના રોજ નાની એવી દાંતની સારવાર માટે મારે ત્યાં આવેલા હતા અને સાહેબની મેં ટાઈમના અભાવે થોડી ઘણી સારવાર અમે કરી હતી અને અમે એવું પણ નક્કી કરેલ હતું કે સાહેબ પાછા લંડનથી પાછા આવે ત્યારે બાકીની અધૂરી સારવાર અમે પૂરી કરીશું. પણ કુદરતને કંઈક બીજું જ મંજૂર હતું અને અમે એ સારવાર નહીં કરી શકીએ એનું અમને દુઃખ છે. સાહેબનો પહેલેથી જ દાંત વિભાગમાં અમને પૂજિત રૂપાણી ટ્રસ્ટમાં ડેવલપમેન્ટ માટે પહેલેથી જ સાહેબનો ખૂબ જ અથાગ પ્રયાસ કરતા હતા અને એના માટે જરૂરી બધી જ વસ્તુઓ સ્ટેપ બાય સ્ટેપ અમને પ્રોવાઈડ કરતા હતા અને ખૂબ સહકાર મળ્યો સાહેબનો અને એના લીધે અમે ઘણું બધા દર્દીઓની સેવા કરી શક્યા પૂજિત રૂપાણી ટ્રસ્ટમાં. અને અવિરતપણે સાહેબનો એમાં ખૂબ જ લાભ મળ્યો છે અમને, એમની સેવાનો લાભ મળ્યો છે અને એમાં અમે ઘણા બધા દર્દીની સેવા કરી શક્યા છે. એ રીતે હજી અમારી માંથી નીકળતું નથી કે હજી 10 દિવસ પહેલાં જ અમે સાહેબ સાથે આટલી સારવારમાં હતા, સાહેબ ચીફ મિનિસ્ટર હતા, છતાં પણ એ સાહેબ દાંતની સારવાર માટે અહીંયા જ આવતા અને એમનો આગ્રહ હતો કે મારે અહીંયા જ સારવાર બધી લેવી છે. સાહેબને લગભગ છેલ્લા 15થી 20 વર્ષથી દાંતની સારવાર કરવાનું મને એક સૌભાગ્ય મળ્યું છે, એવું કહું તો એ ખોટું નથી. અને બસ મારે અત્યારે આટલું જ કહેવું છે. હા, એ જ હું તમને હજી એ જ કહું છું કે સાહેબ ચીફ મિનિસ્ટર હતા તો પણ એમને ગાંધીનગર બધી જ સગવડ હોય, પણ છતાં એ કોઈ પણ નાના નાની દાંતની સારવાર હોય તો પણ એ અહીંયા જ આવીને આગ્રહ રાખતા કે મારે મારા ટ્રસ્ટમાં જ દાંત સારવાર કરવી છે. અને એમાં બહુ જ ડાઉન ટુ અર્થ, હમ્બલ, સરળ પ્રકૃતિના, દરેક સાથે સરળતાથી મિક્સ થઈ જાય એવા. અમને ક્યારેય એવું લાગ્યું નથી કે સાહેબ ચીફ મિનિસ્ટર હતા તો અમારી સાથે હંમેશા એ એકદમ ફ્રેન્કલી વ્યવહાર કરતા અને જે પણ જરૂરિયાત હોય એ તાત્કાલિક ધોરણે સંસ્થાના ડેવલપમેન્ટ માટે, અમારા દાંત વિભાગના ડેવલપમેન્ટ માટે કોઈ પણ સમયે સદા ખડે પગે રહેતા હતા. અને એ અમે યાદ કરીએ ત્યારે પણ અમને વિચારમાંથી જતું નથી કે સાહેબે આટલી અમને હેલ્પ કરી, આટલું સંસ્થાને ડેવલપ કરવા માટે ઘણું બધું કામ કર્યું છે. અને એમનો સ્વભાવ ખૂબ જ સરળ, જમીન સાથે જોડાયેલા હતા અને ઘણું એમને સંસ્થા માટે કર્યું છે. અને દાંત વિભાગ માટે તો મને પહેલા દિવસથી, 2001થી હું સાહેબની સાથે સંકળાયેલો છું. ક્યારે પણ અમને કોઈ વસ્તુની ઉણપ નથી આવવા દીધી કે ના, ગરીબમાં ગરીબ દર્દી હોય એના માટે શું કરવું એ પહેલેથી એમનો આગ્રહ હતો. ઘણી વખત એવું થાય, દાંતની સારવાર બહાર બધે ખૂબ ખૂબ જ કોસ્ટલી હોય છે, પણ સાહેબે બહુ બેઝિક ચાર્જથી બધી સારવાર કરવાનું નક્કી કરેલું હતું. ઘણી વખતે મિટિંગમાં વાત થાય, થોડો ચાર્જિસ વધારો, ના, સાહેબનો હંમેશા એમ જ હતું, મારે બધા દર્દીઓની સેવા જ કરવી છે, મારે કોઈ મોટા ચાર્જિસ સંસ્થામાંથી લેવા નથી. એટલે દરેક વખતે સેવા માટે તત્પર રહેતા હતા સાહેબ.